હેલો ગાઈઝ, તો યાર અપડેટ પછી ગેમની અંદર કયા નવા સેટિંગ આવ્યા છે તે બધું ગાઈઝ આપણે આજના વિડીયોની અંદર જોઈશું.
ये बड़ी अच्छी बात कही आप।
તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો યાર સૌથી પહેલું ગેમનું નવું સેટિંગ છે તે લોબીની અંદર જ આવ્યું છે. બેકગ્રાઉન્ડમાં ગાઈઝ તમે જે લોબી જોઈ રહ્યા છો એને આપણે મોબાઈલ ઉપર નીચે અથવા તો આજુબાજુ કરીશું તો પાછળની ગાઈઝ જે લોબી છે એ પણ ગાઈઝ હલનચલન થશે. આ નવું સેટિંગ ગાઈઝ ડિસ્પ્લેની અંદર આવ્યું છે. આપણે સેટિંગ મેનુની અંદર જઈશું અને ત્યાર પછી ગાઈઝ ડિસ્પ્લેની અંદર જઈશું તો સૌથી નીચે ગાઈઝ ઇફેક્ટ ઇન લોબી લખેલું છે. અહીંયાથી ગાઈઝ તમે આ સેટિંગને ઓન અથવા ઓફ કરી શકો છો અને આના લીધે ગાઈઝ લોબી છે તે મુવમેન્ટ કરે છે. જો ઓફ કરી દેશો તો નહીં કરે. આના પછી ગાઈઝ કંટ્રોલની અંદર એક નવું સેટિંગ આવ્યું છે. આપણે પહોંચી જઈએ કંટ્રોલની અંદર અને ગાઈઝ કંટ્રોલમાં ગયા પછી આપણે સૌથી નીચે જઈશું. સૌથી નીચે ગાઈઝ નવું સેટિંગ આપ્યું છે એનિમી આઉટલાઇન. આ સેટિંગને ગાઈઝ તમે ઓન રાખો છો તો ગેમની અંદર ગાઈઝ જે એનિમી હોય છે એની આજુબાજુ એક લાઇન બની જશે. અહીંયા ગાઈઝ જો આપણે એનિમીને ઓળખી જઈએ તરત જ, ઘણીવાર ગાઈઝ એવું બને છે કે આપણા ભાઈબંધો અને બધું ગાઈઝ ધમાચકડી મચી જાય છે, મતલબ કે બધા ભેગા થઈ જાય છે એક જગ્યાએ. આવી લડાઈ વખતે ગાઈઝ જો તમે આ સેટિંગને ઓન રાખેલું હોય તો ગાઈઝ જે એનિમી છે એની આજુબાજુ એક બોર્ડર બનેલી હોય અને એના લીધે આપણે એનિમીને તરત જ ઓળખી જઈએ. અત્યાર સુધી ગાઈઝ ઘણી ગડબડ થઈ જતી હતી, પણ હવે આ નવું સેટિંગ ખૂબ જ કામનું રહેશે. હવે ગાઈઝ ડાબી બાજુ તમારે અહીંયા ટચ કરવાનું છે અને ત્યાર પછી ગાઈઝ આ રીતનું પેજ ખુલ્યા પછી લીડર બોર્ડ ઉપર આપણે ટચ કરીશું તો તમારી સામે ગાઈઝ પ્લેયરોની રેન્કિંગ વાળું આવું બોર્ડ આવશે અને અહીંયા ગાઈઝ જે લોકેશન વાળું છે તે નવું સેટિંગ આવ્યું છે. રીજનની અંદર ગાઈઝ ટોપ 1 પહોંચવું એ તો ગાઈઝ ઘણું મુશ્કેલ છે, પણ આપણું લોકેશન મતલબ કે આપણા વિસ્તારની અંદર આપણે ટોપ 1 તો જરૂરથી પહોંચી શકીએ. હવેથી ગાઈઝ દરેક પ્લેયર પોતાના વિસ્તારની અંદર કેવો ગેમ પ્લે કરે છે અને કેટલો ગાઈઝ સ્કોર કરે છે બીઆર રેન્કની અંદર અને સીએસ રેન્કની અંદર, તે સ્કોરને ગાઈઝ ધ્યાનમાં રાખી અને તમને રેન્કિંગ મળશે એ પણ ગાઈઝ પોતાના વિસ્તારની અંદર. આ ગાઈઝ ખૂબ સારું કર્યું છે. હવે આગળનું સેટિંગ છે પ્રોફાઇલ સેટિંગ. તો પ્રોફાઇલની અંદર ગાઈઝ તમે અહીંયા સાઈડમાં ટચ કરશો તો બાજુમાં ગાઈઝ આપણે જે પણ વસ્તુ રાખવી હશે એ તમે અહીંયાથી સેટ કરી શકશો. આઈડીની ગાઈઝ તમે સારી સારી વસ્તુ અહીંયા રાખી અને પ્લેયરોને બતાવી શકો છો. ટૂંકમાં ગાઈઝ ગરેનાએ આ સેટિંગ એટલા માટે આપ્યું છે કે જે પ્લેયર જોડે ઘણી વસ્તુઓ હોય, સારી સારી ઓપી વસ્તુ હોય તે બીજા પ્લેયરોને બતાવી શકે અને પ્રોફાઇલમાં પોતાનો રોફ બતાવી શકે. બાકી ગાઈઝ તમારી જોડે પણ જે સારી વસ્તુ હોય એને આ રીતે સજાઈ દેજો. અત્યારે ગાઈઝ ગેમની અંદર ફ્રીના રિવાર્ડો પણ મળી રહ્યા છે. ડાબી બાજુ ગાઈઝ આપણે ઇવેન્ટની અંદર જઈએ તો ગાઈઝ આ રીતનું પેજ આવ્યા પછી ઉપર ગાઈઝ તમને દેખાઈ રહ્યું છે 4 ક્રેટ. આ જે ગાઈઝ ક્રેટ છે તે શું કામના છે એ તો ગાઈઝ મેં અપડેટ પહેલાં જ એક વિડીયો બનાવી અને તમને કહી દીધું છે. તો અત્યારે ગાઈઝ આપણે વારે ઘડીએ એ વાત નહીં કરીએ. ચારે ચાર ગાઈઝ ક્રેટ શું કામ આવવાના છે એની ગાઈઝ મેં ફૂલ ડિટેલની અંદર માહિતી આપેલી જ છે, તો એ વિડીયો તમે ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. હવે ગાઈઝ આપણે અહીંયા 5 નંબર ઉપર ટચ કરીએ તો આ રીતનું ફિમેલનું બંડલ આપણને દેખાય છે. આ જે બંડલ છે તે ગાઈઝ આપણને અહીંયાથી બિલકુલ ફ્રીમાં મળી રહ્યું છે. બંડલનો લુક તો ગાઈઝ સારો છે, પણ અહીંયા ગાઈઝ મેલનું બંડલ મળ્યું હોત તો સારું હતું.
પણ કંઈ નહીં ગાઈઝ, જે ફ્રીની અંદર મળે છે એ આપણે લઈ લઈએ. અને 4 નંબર ઉપર ગાઈઝ તમે ટચ કરશો તો આ રીતનું ગાઈઝ આપણને એક પરાંગની સ્કિન છે તે ફ્રીની અંદર મળી રહી છે. પરાંગની સ્કિન પણ ગાઈઝ સારી છે. તો પરાંગની સ્કિન અને બંડલ, આ બંને વસ્તુ તો ગાઈઝ ફ્રીની અંદર અહીંયાથી લઈ જ લેજો. બીજા જે ગાઈઝ રિવાર્ડો છે એ તો ગાઈઝ એટલા ઓપી નથી. અને ગાઈઝ આ બધા રિવાર્ડો છે તે કઈ રીતે આપણે લેવાના છે એ પણ ગાઈઝ થોડું કહી દઉં છું. એકદમ સહેલું છે ગાઈઝ. આપણે ટોકન ભેગી કરવાની છે, ડેલી મિશન આપેલા છે આપણને. આજે ગાઈઝ ડેલી ટાસ્ક છે એને આપણે પૂરા કરી દઈએ. ગાઈઝ એકદમ મામૂલી છે, લોગિન કરવાનું છે અને થોડા ઘણી મેચ રમવાની છે અને ત્યાર પછી ગાઈઝ 25 ટોકન થાય તો આપણે અહીંયા એકવાર સ્મેશ કરી શકીશું. તો ગાઈઝ ઇવેન્ટ તો એકદમ સહેલી છે, તમને ખબર પડી ગઈ હશે. આગળ ગાઈઝ બંડલોની વાત કરીએ તો ગેમની અંદર કોઈ સારા અત્યારે બંડલ છે નહીં. અને એફએફ ટોકનની અંદર ગાઈઝ એક બંડલ આવ્યું છે, પણ એ પણ ગાઈઝ કંઈ ખાસ નથી, એટલા માટે હું બતાવતો નથી. અને મેજિક ક્યુબની અંદર પણ કંઈ ખાસ બંડલ નથી. અને કેરેક્ટરની અંદર ગાઈઝ એક લીલા નામનું નવું ઓપી કેરેક્ટર છે, એ પણ ગાઈઝ ખૂબ જ સારું છે. એના વિશે ગાઈઝ મેં પહેલાંથી જ એક વિડીયો બનાવેલો છે, જો તમે એ વિડીયો ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. એમાં મેં ગાઈઝ પ્રેક્ટિકલી કરીને બતાવ્યું છે કે આ કેરેક્ટર શું કામનું છે અને એની કઈ કઈ એબિલિટી છે. આ અપડેટની અંદર ગાઈઝ આપણને પેટ પણ ગોલ્ડથી મળી રહ્યા છે, તો એના વિશે પણ ગાઈઝ મેં વિડીયો બનાવીને તમને બતાવી દીધું હતું. તો બસ યાર વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલને ગાઈઝ જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. ભાઈ 30 સબસ્ક્રાઈબર ખૂટે છે આપણે 40,000 સબસ્ક્રાઈબર થવામાં, તો ભાઈ 40K કરાવી દો.